જેમણે વોર્ડ નંબર ત્રણમાં, વોર્ડ નંબર ચૌદ અને બાકીના પણ બે વોર્ડમાં ઓનલી ફોર બિહારથી વધારે ગુંડાગીરી, દાદાગીરી યા તો સામ દામ દંડ કરીને જુનાગઢની પ્રજાને, હેમાબેને બહુ સાચી વાત કરી કે એમનો પોતાનો મતનો અધિકાર પણ ના રહેવા દીધો. એમના કામોની વાત કોણ કરવા જશે? એમના નળની, રસ્તાની, લાઇટની, સફાઈની એમને કોઈ પૂછતું પણ નથી મતદારોને. ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો તમારી પાસે આવે ત્યારે એને પૂછો કે તમારું આયલું ત્યાં તો ગુંડાગીરીથી તમે લોકશાહી ખતમ કરો છો, અહીંયા શું કામ આવો છો? તમને લોકોનો એટલો ડર જ હોય તો પછી કેવી રીતે લોકશાહી ટકી રહે? આપ સૌને ખબર છે કે જ્યારે ચોમાસા દરમિયાન સામાન્ય વરસાદ થાય, જુનાગઢનો વોકળો ઓવરફ્લો થાય, એ કુદરતી રીતે નહીં, માત્ર કૃત્રિમ રીતે. એ કૃત્રિમ રીતે થાય એનું કારણ કોણ? તો કે યા તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર યા તો એના માનીતા બિલ્ડરો, માત્ર ને માત્ર ભાજપના લોકોના દબાણના કારણે જુનાગઢ આખાનો જીવ તાળવે ચોંટી ગયો હતો. એનું ગુજરાત આખું સાક્ષી છે. આટલા મોટા ભ્રષ્ટાચારમાં એમાં અહીંથી કહેવાનું કે પંદરસો કરોડ કે સોળસો કરોડ આપ્યા હોય તો એક વોર્ડમાં એક સો કરોડ આવે. કયા વોર્ડમાં એવું કામ છે કે જ્યાં કામ થયા હોય? આખા જુનાગઢમાં ફરીને લાંબા સમયથી ફરીએ છે, જોઈએ છે, ત્યારે એક જ વાત કે અહીંયા રસ્તો બનતો નથી. રસ્તો બને તો રસ્તો ખોદીને ગટર બનાવવામાં આવે, રસ્તો કરવામાં આવે, ફરી પાણીની પાઇપલાઇન નાખવામાં આવે. આ જુનાગઢને ધુડિયાનગર તરીકે યા ખાડાનગર તરીકે જે પાંચ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યું, એ અહીંની પ્રજા હવે સાખી લે એમ નથી. અને મને વિશ્વાસ છે કે લોકોનો જે ઉકળાટ છે એ ઉકળાટ અહીંયાથી વાત થઈ પિક્ચરની કે એકત્રીસની ટીમ, અને આપણને નગરપાલિકા કોર્પોરેશન બનાવવા માટે પણ એકત્રીસની ટીમ જોહે. લોકો એ મૂડમાં છે કે ઓગણપચાસ છે ને, એ ઓગણપચાસે ઓગણપચાસને જીતાડવા આપણે જરૂર તો એકત્રીસની છે. ત્યારે આ જુનાગઢના જનતાનો પહેલાં આપણે આભાર માનીએ કે આપણે જ્યાં જઈએ છીએ ત્યાં એ સામેથી એની સમસ્યાઓ, એના પ્રશ્નોને વાસા આપવા માટે આપણે રજૂઆત કરીએ, એ આપણા માટે ખૂબ મોટી વાત છે. ત્યારે જુનાગઢમાં આપણે ભવિષ્યમાં બોમ્બેની અંધેરી જે એમ કહેવાય કે ભાઈગીરી, ગુંડાગીરી, એમને રોકવું હોય, જુનાગઢને બિહાર તરીકે રોકવું હોય, જુનાગઢને ખાડાગઢ તરીકે રોકવું હોય, જુનાગઢને ધુડિયા નગર તરીકે રોકવું હોય, તો આ નરસિંહની નગરીને જેને સંત સુરા ફકીરોનો જુનાગઢ એમને ફરી ઉજળ કરવા માટે, ઉજ્જવળ કરવા માટે જેણે ઉજળ કર્યું એને એને જાકારો આપી અને ફરી તાકાતવાળું બનાવી સુંદર જુનાગઢ બનાવીએ. ના તો એક પણ ઓડિટોરિયમ બનાવ્યા, ના શૌચાલય બનાવ્યા, એ બધી જ વાતો અહીં થાય. મારા પછી કારણ કે આ શરદી છે ને એનાથી અવાજ દબાઈ જાય, એટલે શરદી અને ભાજપનું એક કામ સામાન્ય છે, કયું? અવાજ દબાવવાનું. એટલે અવાજ દબાવવા માટે પણ એમ છતાં આપણે સતત ઝઝૂમીએ છીએ કે આપણો અવાજ ના દબાય, અને આપણે હંમેશા માટે બધાનો અવાજ થવાનો છે, યા તો અવાજ ખોલવાનો છે. જુનાગઢનો અવાજ થઈ જાય, જુનાગઢનો અવાજ દબાયેલો છે અને બહાર લાવીએ તો ચોક્કસ જુનાગઢનો વિકાસ થશે અને જુનાગઢ છે એ ફરી પાછું નરસિંહાની નગરી તરીકે આવે. અહીંયા તો રાજ નાગરોનું હતું, એને પણ ત્યાં ટિકિટ નથી, ત્યાં તો પ્રજાપતિ હોય, આવા તો ઘણા બધા સમાજોને, સિંધી સમાજ કે જે સમાજોનો વર્ષોથી જુનાગઢમાં દબદબો હતા, એવા ઘણા સમાજોને પૂરા કરી દીધા. ત્યારે જનસંઘના હેમાબેન આચાર્ય પણ એમ બોલવું પડ્યું કે જુનાગઢ અને દેશ ઇમરજન્સી તરફ જઈ રહ્યો છે, જુનાગઢનું હવે શું થવા બેઠું છે. આવો વલોપાત એક ભૂદેવના માતૃશ્રી સો વર્ષ ઉપરની ઉંમરના, જેમણે આજીવન ભાજપનું કામ કર્યું, એમના શબ્દો જો આ આ હોય તો સામાન્ય માણસનું શું થતું હશે? વિચાર કરવાનો સમય છે. આ સ્થિતિ જુનાગઢની પેદા કરી દીધી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી લોકોએ. એમણે યા તો બધા જ કોન્ટ્રાક્ટર, યા તો એનો એ પોતે કોન્ટ્રાક્ટર ના હોય તો એનો માનીતો કોન્ટ્રાક્ટર, બધા જ નગરપાલિકામાં આ કોર્પોરેટરમાં ભાજપના કોર્પોરેટરો કોન્ટ્રાક્ટર હતા, યા તો એમના માનીતા માણસો કોન્ટ્રાક્ટર હતો. હું જાહેરમાં આક્ષેપ કરું છું. અને જુનાગઢને ખોખલું કરી નાખ્યું. આ જુનાગઢને પાછું તાકાતવાળું બનવાવાળા ખમીરવંતી પ્રજા એટલે જુનાગઢ. જુનાગઢ એટલે આરજી હકુમતમાં અરે પ્રજાએ જુનાગઢને સ્વતંત્ર કર્યું હતું, નવાબ જેવા નવાબને હટાવી દીધો હતો, એ પ્રજા જુનાગઢની છે. આજે આ ચોર લોકોને હટાવો અને આ જુનાગઢને બચાવો. છેલ્લી એક વાત કરું છું કે આજે તો તંત્ર એક ગજબ પર નાખ્યું. ભાઈ રાવણે સાહેબ આવ્યા પેલા વાત કરી કે જીઈબીનું ચેકિંગ સામાન્ય રીતે પીજીવીસીએલ પોલીસને એને પોતાના બંદોબસ્ત માટે માંગે. અહીંના ડીવાયએસપી એજ્યુકેટિવ એન્જિનિયર સિવિલના સિટી ડિવિઝનના એમને એમ કહે કે મારે કોંગ્રેસના ઉમેદવાર સૌથી નાની ઉંમરના એવા સોનલબેનને ઘરે અમારે જીબીની રેડ પાડવી. લોકશાહીમાં કલંક. આવા અધિકારીઓને પણ અહીંથી ચેતવણી આપીએ કે સરકાર અમારી નથી, પણ ઉપર પણ તમારે બદલો તો આપવો પડશે. તમે એક ઉમેદવારને ત્યાં પીજીવીસીએલની રેડ ચાલુ ચૂંટણીએ પાડો છો અને એક બે નાય પચીસ ત્રીસ પોલીસ સાથે એક ઉમેદવારને ત્યાં રેડ પાડવા જાય અને લોકશાહીમાં ભારતીય જનતા પાર્ટી આવું કામ કરાવડાવે. એક ડીવાયએસપી અધિકારી જેવા અધિકારી આમાં જોડાય અને એની ચાપલુસી કરે એ લોકશાહી માટે કલંકિત છે. આવા અધિકારીને પણ અહીંથી ધિક્કારીએ છીએ. અને લોકશાહીમાં ચાર પાંચ અધિકારીઓ આઈએસ કે આઈપીએસ કે કોઈ પાંચ નેતા આ ગામનો કબજો લઈ લે એવું હરગીજ પસંદ નથી અહીંની પ્રજાને. નવાબની જેમ તમને પણ ઘસડી કાઢશું જો લોકશાહીની મજાક કરશો તો. એ વાત પણ આપણને યાદ રાખવી. આપના માટે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દરવાજા પણ ખુલ્લા છે, તો તમારે શાનમાં સમજવું જોઈએ અને સોળ તારીખ સુધી લોકશાહી ઢબે અહીંથી ચૂંટણી કરાવે એવા તટસ્થ અધિકારીઓ પણ છે આ જુનાગઢમાં. એમને વિનંતી કે આવું ના કરે. હું આ માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે કોઈ અધિકારી યા તંત્ર લોકશાહીનું હનન ના કરે એવી મુખ્ય અધિકારીઓને વિનંતી, નહીં તો એ પણ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ અને પ્રજાની જે ખોફ છે એમનો ખોફ એમણે સ્વીકારવો પડશે. આજ નહીં તો કાલ પરિવર્તનશીલ છે, આજ નહીં તો કાલ અમારી પર સરકાર હશે ત્યારે તમે આવું કામ ના કરો. અમને એવું કામ શીખવાડ્યું નથી બદલાનું, એટલે અમે એવું નથી કહેતા કે અમારી સરકાર આવશે તો આમ કરશું, પણ તમે અધિકારીની રૂએ આવું ના કરો સોળ તારીખ સુધી ચાલુ ચૂંટણીમાં. એટલી જ મુખ્ય અધિકારીઓને વિનંતી અને આવા અધિકારીઓને અપીલ કરું છું કે આવું ના કરે. અને બાકી આપ સૌ પાંચ વર્ષ જે તકલીફ હોય છે એ હવે પાંચ દિવસ બધા જાગો આપના માસે માટે. આ ઉમેદવારો છે એ પાંચ વર્ષ જાગશે એમની ખાતરી આપવા આવ્યો છું. અને આ મોવડી મંડળ કોંગ્રેસનું છે એ પણ આપણા માટે પાંચ વર્ષ જાગશે એટલી ખાતરી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.